ગાંધીનગર એલસીબીની સરાહનીય કામગીરી સામે આવી છે. ગાંધીનગર એલસીબીએ વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. દહેગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂ ઝડપાયો હતો. ઝાંકથી જુલેન્દ્ર નજીક દુકાનમાંથી ઝડપાયો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો. એલસીબીએ દારૂ અને બિયર કુલ ત્રણ હજાર ચારસો આઠ નંગ ઝડપી પાડ્યા છે. એલસીબીએ ચાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને કાર્યવાહી હાથ ધરી છે. ત્રણ બુટલેગર પોલીસ પકડથી દૂર થઈ ગયા છે. એલસીબીએ દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડેલો છે. ગાંધીનગર એલસીબીની સરાહનીય કામગીરી સામે આવી છે. ગાંધીનગર એલસીબીએ વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. દહેગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપાયો વિદેશી દારૂ. ઝાંકથી જુલંદ્ર નજીક દુકાનમાંથી ઝડપાયો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો. એલસીબીએ દારૂ અને બિયર કુલ ત્રણ હજાર ચારસો આઠ નંગ ઝડપી પાડ્યા છે. એલસીબીએ ચાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્રણ બુટલેગર પોલીસ પકડની દૂર છે. ગાંધીનગર એલસીબીની સરાહનીય કામગીરી સામે આવી છે. ગાંધીનગર એલસીબીએ વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ઝાંકથી જુલંદ્ર નજીક દુકાનમાંથી ઝડપાયો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો. એલસીબીએ દારૂ અને બિયર કુલ ત્રણ હજાર ચારસો આઠ નંગ ઝડપી પાડ્યો છે. એલસીબીએ ચાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્રણ બુટલેગર પોલીસ પકડથી દૂર છે. ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે સમગ્ર વિગત માટે. ગાંધીનગર એલસીબીની સરાહનીય કામગીરી સામે આવી રહી છે. ગાંધીનગર એલસીબીએ વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. શું છે સમગ્ર વિગત? ઝાંકથી જુલંદ્ર નજીક દુકાનમાંથી ઝડપાયો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો. એલસીબીએ દારૂ અને બિયરના કુલ ત્રણ હજાર ચારસો ને આઠ નંગ ઝડપી પાડ્યા છે. એલસીબીએ ચાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્રણ બુટલેગર પોલીસ પકડની દૂર છે.
ગાંધીનગરથી વિરેન મહેતા ફરીથી જોડાઈ ગયા છે. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો ગાંધીનગર એલસીબીની એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે અને ગાંધીનગર એલસીબીએ વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. દહેગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ દારૂનો જથ્થો ઝડપાયો છે અને ત્યાંથી જલંધર નજીક દુકાનમાંથી આ વિદેશી દારૂનો અને બિયરનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. એલસીબીની વાત કરીએ તો એલસીબીએ દારૂ અને બિયરની કુલ ત્રણ હજાર ચારસો આઠ જેટલી બોટલો પકડી છે અને એલસીબીએ ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે અને ત્રણ બુટલેગર હાલ પોલીસે પકડી દીધું છે, પરંતુ પોલીસે તેને પકડવા માટે કામગીરી શરૂ કરી દીધી છે. જી.
જી, સમગ્ર વિગત બદલ ધન્યવાદ. ઝાંકથી જુલંધર નજીક દુકાનમાંથી ઝડપાયો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો. એલસીબીએ દારૂ અને બિયરના કુલ ત્રણ હજાર ચારસો આઠ નંગ પકડી પાડ્યા છે. એલસીબીએ ચાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્રણ બુટલેગર પોલીસ પકડથી દૂર છે.